हम आयो ना वा शक्ति वाटर पार्क में टिकट लिए अंदर जाइए अब बिल चेक कराले अभी जैन आधा घंटा फोन बंद कर दो अभी वो युवराज कल कल क्या होगा कल हुआ तो कुछ તો આ લોક તાળું સાવી લીધી ને કપડાં લીધા કપડાં નાઈલો નહીં તો જ લગભગ અંદર ગરીવા દે રાઈડમાં ને કે ન ગરીવા દે મારા કપડાં લેવા પડ્યા તો હું આવ્યો ના પાલી लोकन साइड मार पाए मारा माँ मोना है ना मामा छोकरो ती आई गई हर लोकर राख मुझे हाँ आई डू है गमीन का हाटू है

मां छोकरो त झिणिको हे ते आग मां लेवणा न इलाही मां आगम भुव त બધાય નહી હું આવ્યો તું મારા મામા તે આ ત્યાં નારિયરિયું આવ્યું મારા મામે મોટિયું થઈ ગયું તો આજ માર મામાને કેર થી આવ્યો ને અમે આવ્યા આડમાં કેરિયો લેવા તો આ આપ લોગ નું હાલ એન્ડ કરા એ ઘી નું હમ ઉપર મોટા બનાવ ટ્રાય કરણો કે જાવ ન થાતું ના મોટા ન થાતા પણ આ આપ લોગ ને એન્ડ કરા રીમોટ લાઈક કરજો চ্যান সবসাইব করজো বেলে কলার করজো হুমা নয় ব্লগম